વંથલીને બે વર્ષ બાદ આવતીકાલે નવા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ મળશે. તો આજે કમલમ ખાતે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડમાં નામ પર મહોર લાગશે, તો આવતીકાલે જનરલ બોર્ડમાં પ્રમુખની વરણી થશે. વિગતે વાત કરીએ તો વંથલી શહેરને બે વર્ષ બાદ આવતીકાલે નવા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ મળશે. તો વંથલી નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસન હતું. તાજેતરમાં યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં વંથલી નગરપાલિકામાં ચોવીસ બેઠકોમાંથી વીસ બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો હતો. ચાર બેઠકો પર કોંગ્રેસનો વિજય થયો હતો, જ્યારે ભાજપે સંપૂર્ણ બહુમતી સાથે નગરપાલિકા કબજે કરી છે. આવતીકાલે વંથલી નગરપાલિકા ખાતે બપોરે ત્રણ કલાકે જનરલ બોર્ડની મિટિંગમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. બે વર્ષ બાદ વંથલીને નવા પ્રમુખ મળશે. તાજેતરમાં JUNAGHDH જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી કે જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે અનેક દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી છે, જેને લઈ નિરીક્ષકો દ્વારા દાવેદારીઓના રિપોર્ટ તૈયાર કરીને પ્રદેશ કાર્યાલય ખાતે મોકલી આપ્યા છે. આજે પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં પ્રમુખ ઉપપ્રમુખના નામ પર મહોર લાગશે. આવતીકાલે નગરપાલિકા ખાતે જનરલ બોર્ડ મળશે. તો આવતીકાલે વંથલી નગરપાલિકા કચેરીના સભાખંડમાં બપોરે ત્રણ કલાકે વંથલી પ્રાંત અધિકારી કનકસિંહ ગોહિલની અધ્યક્ષસ્થાને જનરલ બોર્ડ મળશે કે જેમાં નવા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. રહીમ કારવાત, Kalam Shakti News, Vanthali.